શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વાત કરીશું સામા પાંચમ એટલે કે ઋષિ પંચમીની. મિત્રો, આપણો ભારત દેશ એ તહેવારોનો દેશ છે, એમાં પણ શ્રાવણ મહિનો એ તહેવારોનો મહિનો છે. ત્યારબાદ આવતો ભાદરવો મહિનો એ પિતૃ મહિનો ગણાય છે અને આ ભાદરવા મહિનામાં પણ વિવિધ દિવસો એ તહેવારોના દિવસો છે, વિવિધ દિવસો એ અગત્યના દિવસો છે. એમાં પણ ભાદરવા સુદ પાંચમનો દિવસ એ સામા પાંચમ અથવા ઋષિ પાંચમનો દિવસ છે. આ વ્રત એ ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવતું વ્રત છે, જેને આપણે કહીએ છીએ સામા પાંચમ. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનાર વ્રતીએ સવારે વહેલા ઉઠી અઘેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખીને નહાવું જોઈએ. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા બાદ મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવાનું રહે છે અને ત્યારબાદ આ વ્રતનું ઉજવણું કરવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. મિત્રો, આ વખતે સામા પાંચમનું વ્રત એ 28 ઓગસ્ટ 2025 અને ગુરુવારના દિવસે કરવાનું રહે છે, તો આ બાબતનું પણ ધ્યાન રાખવું. હવે સાંભળીએ સામા પાંચમની વ્રત કથા, કારણ કે વ્રત કથા વગર વ્રત અધૂરું માનવામાં આવે છે. તો આવો ભાવથી સાંભળીએ સામા પાંચમની વ્રત કથા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ ચિંતા નહોતી, એ રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે, તેની પુત્રી સતમા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા અને એનો પતિ ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યો. સતમા દુઃખી થઈ પિયર આવી. ભર જીવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા દુઃખી દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપી પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. તેઓ બંને વનમાં જઈ આશ્રમ બાંધી અને ધર્મપારાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા. ધર્મ કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ રીતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એકના ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી હતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું. તેમાં કીડા કદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી મા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા પણ ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને આ વાત કરી.
તેના પિતા એટલે કે બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી પણ દૂર રહેવું જોઈએ. પરંતુ આ સતમાએ ધર્મ પાળ્યો ન હતો, તેથી તેને આ ભવે આ પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ બધું જ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું અને પછી પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો, માવો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમા પિતાના જણાવ્યા અનુસાર વ્રત કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પતાવે તેના શરીરમાંથી પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. જેવી રીતે સતમાને આ સામા પાંચમનું વ્રત ફળે તેમાં વ્રત કરનાર, વ્રતકથા સાંભળનાર અને કથા કરનાર એ સૌને ફળે તેવી સૌને ઈશ્વર પાસે પ્રાર્થના. તો મિત્રો, આ હતી સામા પાંચમની વાર્તા, ઋષિ પંચમીની વ્રત કથા. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. વિડીયો જો ગમે તો તમારા મિત્રો, સગા સંબંધીને શેર કરજો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.